જૂનાગઢ ભવનાથમાં પ્લાસ્ટિક પ્રતિબંધનો મામલો સામે આવ્યો છે, જેમાં વેપારી અને તંત્ર વચ્ચેની બેઠક નિષ્ફળ ગઈ છે. નિરાકરણ ન થતાં ત્યાં સુધી બંધ રહેશે યથાવત. વહીવટીતંત્ર પોતાના નિર્ણય પર અડગ રહ્યું છે. પ્લાસ્ટિક ઉપયોગ વગર ધંધો શરૂ કરવા તંત્રની સૂચના આપવામાં આવી છે. પ્લાસ્ટિક ઉપયોગ વગર વેપારીઓ વેપાર કરવા મામલે અવઢવમાં આવ્યા છે. ભવનાથ ઝોનલ ઓફિસ ખાતે બેઠક યોજાઈ હતી. બેઠકમાં એસડીએમ ભૂમિ કેસવાલા, ડોક્ટર કમિશનર ઝાપડા, ફોરેસ્ટ વિભાગના અધિકારી હાજર રહ્યા હતા. વેપારી એસોસિએશનના પ્રમુખ અને સભ્યોએ હાલ દુકાનો બંધ રાખવા નિર્ણય કર્યો છે.
આજરોજ ભવનાથ વિસ્તારના વેપારી એસોસિએશન સાથે બેઠક કરવામાં આવી, જેમણે હાલમાં પ્લાસ્ટિક પ્રતિબંધ ઉપર જે અમલવારી કરવામાં આવે છે, દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે, એના અનુસંધાને એમણે બંધ રાખેલો હતો. વેપારી મંડળો સાથે વાતચીત કરતાં એમની જે પણ રજૂઆત હતી એ સાંભળવામાં આવી છે અને મુખ્યત્વે એમની જે રજૂઆતો છે એ જેટલા પણ વેપારી મંડળ છે એમણે પ્લાસ્ટિકની વસ્તુઓ રોજબરોજની જે એમણે સ્ટોક કરેલો છે એ બાબતની રજૂઆત હતી. પણ હાલમાં જે ગિરનારની પીઆઈએલ જે ચાલી રહી છે અને જે સ્ટ્રિક્ટ સૂચના જે મળેલી છે એ પ્રમાણે અમે અમલવારી પૂર્ણપણે ભવનાથ વિસ્તારમાં પ્લાસ્ટિક બંધની જે અમલવારી કરવાની છે, પ્રતિબંધ મુકાયેલો છે એની અમલવારી કરવા માટે અમે બંધાયેલા હોય એ પ્રમાણે અમે એમને વૈકલ્પિક વ્યવસ્થા માટે જે પ્લાસ્ટિક સિવાયની જે ચીજ વસ્તુ ઉપયોગ થઈ શકે એના માટે વપરાશ કરવાનો આગ્રહ પણ કર્યો અને એ જ રીતે જે સરળ રીતે કદાચ જે વૈકલ્પિક વ્યવસ્થા મળી રહેતી હોય એમને તો એ વાપરી અને મેળામાં એમને કામગીરી કરવા માટે અમે એમને સૂચના આપી છે. વિશેષ એમના સાથે વાર્તાલાપ થતાં હવે એ લોકો વિચાર વિમર્શ કરી પછી બંધ ચાલુ ફરી ચાલુ કરવાનું છે કે પછી બંધ કન્ટિન્યુ કરવાનું છે એના વિશે એ લોકો ફરી જવાબ આપશે.
નમસ્કાર, નાનક દેવ, ભવનાથ ક્ષેત્રના વેપારી. આજરોજ અમારી એસડીએમ શ્રી સાથે એક મુલાકાત કરેલી હતી. એમાં અમારા જે વેપારી પ્રતિનિધિઓ જે છે એને એસડીએમ સાહેબે બોલાવ્યા હતા. સૌહાર્દપૂર્ણ વાતાવરણની અંદર અમારી મિટિંગ થઈ. એમના મુદ્દા પણ અમે સાંભળ્યા અને અમારા મુદ્દા પણ એમણે સાંભળ્યા. વાતચીતના નિષ્કર્ષ અનુસાર જે મુદ્દાઓની ચર્ચા થઈ અને અંતની અંદર નિષ્કર્ષ એવું નીકળ્યું કે અમે અમારી જે રજૂઆત કરી કે ભાઈ, જે પેકિંગ મટીરિયલ છે, જે ખાવાની જેટલી પણ વસ્તુ છે, ચોકલેટ, બિસ્કિટ, પાણી, જેટલી પણ વસ્તુઓ છે એ બધી પ્લાસ્ટિકની અંદર આપે આવે છે, તો અમને મેળા પૂરતો થોડોક ટાઈમ આપો કે જેથી કરીને જે ગવર્મેન્ટે અને કોર્ટનો જે આદેશ છે, જે સજેશન અમે આપેલા છે એની અમે અમલવારી કરી શકીએ. પણ તંત્ર પાસે એવા કોઈ ઠોસ એવા ઓપ્શન અવેલેબલ નથી. છતાં વાતાવરણ સારા વાતાવરણમાં અમારી વાતચીત થઈ છે અને અમે અમારી જે રજૂઆત છે એ સંપૂર્ણપણે કરી છે. જ્યાં સુધી આ મુદ્દાની અંદર સંપૂર્ણ નિવેડો નહીં આવે, એમના દ્વારા અમને પરફેક્ટ કોસ્ટ ઇફેક્ટિવ ઓલ્ટરનેટ આપવામાં નહીં આવે ત્યાં સુધી વેપારી એસોસિએશન સંપૂર્ણપણે બંધ પાડશે. કારણ કે ખોલીને પણ અમે પ્લાસ્ટિકને પેકિંગવાળી વસ્તુઓ વેચી નહીં શકીએ. જો વેચશું તો અમને દંડ થશે. તો એટલા માટે અમે આ બધી જે રજૂઆત છે એ તંત્ર આગળ કરી છે અને અમે જે દડો છે કોર્ટ જે દડો છે અમારો જે એ અમે તંત્ર આગળ ફેંકેલો છે. હવે એમને જે એના સજેશન આપશે અને અમારી વાતને સાંભળી અને જે નિર્ણય આપશે એને અમે અનુસરશું. ત્યાં સુધી અમે સંપૂર્ણપણે બંધ પાડશું, કારણ કે ખોલીએ તો આવીને અમને દંડ કરશે, કારણ કે બધી વસ્તુ તો પ્લાસ્ટિક પેકેજિંગની અંદર જ છે. તો અમારી પાસે તો બીજો કોઈ વિકલ્પ નથી. તો અમારી તંત્રને નમ્ર અપીલ છે કે અમને વિકલ્પ આપવામાં આવે અને મેળા પૂરતો અમને ટાઈમ આપવામાં આવે, એવી નમ્ર અરજ છે અમારા સૌ વેપારી મિત્રોની અને સાધુ સંતોની. નમસ્કાર.
અન્ય કયા કયા મુદ્દાઓને લઈને રજૂઆત કરી છે અને તમારું જે પ્લાસ્ટિક છે તે વાપરવા દેવામાં ન આવે તો તમે શું કરશો?
અમે જે અંદર મુદ્દાઓની અંદર જે ચર્ચા કરી એની અંદર અમે કીધું કે જે કંપનીઓ છે એ બ્રેડ, બિસ્કિટ, પાણી, ટોફીથી માંડી અને દૂધની થેલી બધી પ્લાસ્ટિકની અંદર જ બનાવે છે. હવે એની અંદર તંત્ર એવું કહે છે કે ભાઈ તમે લૂઝ દૂધ વેચો. હવે લૂઝ દૂધની અહીંયા કોઈ એવી વ્યવસ્થા નથી, અહીંયા કોઈ એવા બધા મોટા વેપારીઓ નથી કે જેની પાસે કોલ્ડ સ્ટોરેજ હોય. એ ઉપરાંત સાધુ સંતો આશ્રમોની અંદર અને અહીં જે કોમન પબ્લિક રહે છે એની પાસે પણ કોઈ એવી કોલ્ડ સ્ટોરેજની વ્યવસ્થા નથી કે દૂધ અને પાણી લઈને એમાં રાખે, કારણ કે એ લોકો ભેગું દૂધ તો લઈ શકે નહીં, બબે કોથળીઓ થઈને લઈ શકે. એ પણ અમે એક રજૂઆત કરી. અને બીજી રજૂઆત એ કરી કે કંપની જ અમને પેકેજિંગ માલ છે એ પ્લાસ્ટિકની અંદર આપે છે, તો અમે એને ખોલીને કેવી રીતે વેચી શકીએ? તમે ઉપરથી અમને વ્યવસ્થા એવી કરાવી દો કે અમને માલ છે ઇકો ફ્રેન્ડલી જે વસ્તુ છે એની અંદર અમને આપે તો અમે વેચવા તૈયાર છીએ. એ ઉપરાંત નાના મોટા બીજા ઘણા બધા મુદ્દાની અમે રજૂઆત કરી છે કે ભાઈ ટેમ્પરરી અમને મેળા પૂરતી છૂટ આપવામાં આવે. આટલી બધી અમલવારી તાત્કાલિક શક્ય નથી કે પ્લાસ્ટિક વગર કોઈ વસ્તુ અમે વેચી શકીએ, કારણ કે મેજોરિટી વેપારીઓ છે એ ખાણીપીણીના ધંધા સાથે સંકળાયેલા છે. તો આ મુદ્દાઓ અમે એની અંદર રજૂઆત કરી. તંત્રે અમારી વસ્તુ સાંભળેલી છે, એફર્મેટિવ અમને જવાબ પણ આપેલા છે, પણ એ લોકો એમ કહે છે કે અમે કોર્ટની આગળ મજબૂર છીએ. તો અમે એને કીધું કે તમે એનો કોઈ વચલો રસ્તો કાઢો, અમને થોડીક છૂટ આપો મેળા પૂરતી, પછી અમે તમને સહકાર આપશું. સંપૂર્ણ વેપારીનો સહકાર છે, પણ અમારી વાત અમે કોર્ટ તંત્ર સમક્ષ મૂકેલી છે. હવે એના જવાબની અમે રાહ જોઈએ છીએ. ત્યાં સુધી અમે સંપૂર્ણ બંધ પાડીને અમારો વિરોધ ચાલુ રાખીશું.